અમરેલી જિલ્લામાં ગૌચર ઉપરના દબાણ ઉપર હવે એક સુખદ અંત આવ્યો છે. અમરેલી જિલ્લામાં ગૌચર ઉપર દબાણનો ગંભીર પ્રશ્ન ગામડે ગામડે છે અને ગામડાઓમાં ગૌચર ખુલ્લું કરાવી અને પશુઓના ચારિયાણ માટેની જગ્યાઓ ખુલ્લી કરવા પશુપાલકોને મેદાનમાં આવવું પડ્યું ને જમીન માપણીના પૈસાઓ માલધારી પશુપાલકોએ સ્વખર્ચે ભરી અને ગૌચર ખુલ્લું કરવાની કામગીરીઓ શરૂ થઈ હતી. તો તંત્રના અધિકારીઓ ગૌચરની જમીન ઉપર પથ્થરના ખૂંટા મારી અને સુરક્ષિત કરવાનું કાર્ય કર્યું, ત્યારે કેવી રીતે થયું દબાણ અને કઈ રીતે માલધારીઓને પશુ ચરિયાણનું ગૌચર ખુલ્લું થયું, જુઓ આ સ્પેશિયલ રિપોર્ટમાં. આ છે અમરેલી જિલ્લાના સાવરકુંડલાનું અમૃતવેલ ગામ. અમૃતવેલ અને મેંકડા ગામના સીમાડાઓ પર પશુપાલકો માટે રાજાશાહી વખતનું ગૌચર છસોથી સાતસો વીઘામાં હતું, પરંતુ સમયાંતરે આ ગૌચર ઉપર દબાણ થઈ જતા પશુપાલકોના પશુઓના ચરિયાણ માટેની જગ્યાઓ નાબૂદ થઈ જતા માલધારીઓ નોંધારા બન્યા અને અમૃતવેલમાં આશરે એક હજાર આસપાસના પશુઓ હતા, તો તે પશુઓને ચરવા માટે ગૌચર બચ્યું ન હતું. ત્યારે છેલ્લા બે વર્ષથી તંત્ર સામે લડતા માલધારીઓની આશાઓ ઉજ્જવળ બની અને ગૌચર દબાણ હટાવવાની માલધારીની માંગણીઓ સંતોષાઈ અને અમૃતવેલ અને મેકડા ગામના સીમાડાનું છસો વીઘાનું ગૌચર ખુલ્લું કરવાની કામગીરીઓ શરૂ થઈ. અમૃતવેલ ગામના માલધારી સમાજના ગૌચર માટેની જમીન માપણી માટે અમૃતવેલ ગ્રામ પંચાયત પાસે સ્વભંડોળ ન હોવાથી માલધારી પશુપાલકોએ સ્વભંડોળની રકમ સ્વખર્ચે ભરવી પડી છે.
વ્યથા શું હતી તમારી, વાત કરો ને.
હવે એમાં એવું છે કે સાવરકુંડલા તાલુકાનું અમૃતવેલ ગામ અમારું, રબારી ભગતભાઈ પાતાભાઈ કરમટા. હવે પૈસા તો અમારી પાસે નહોતા, પણ અમારે ખાસ જરૂર, અમારે પશુપાલનનો ધંધો, અમારે સરિયાણ ક્યાંય નહીં, જાવું ક્યાં? ખેડૂતના ખેતરમાં જઈએ તો એ લોકોને નુકસાની થાય, ખોટા કજિયા થાય. એ માટેથી પછી કાંક અમે માલઢોર વેચી અને પૈસા ફી ભરી અને તાત્કાલિક અમે એમ કીધું કે આપણે માપણી લાવવી છે અને આપણે આ ગમે એમ કરી અને આપણે ગૌસન છૂટું કરાવવું છે. અને ગામનો પૂરો સાથ સહકાર હતો, બધા હારે હતા, પંચાયત હારે હતી, સરપંચ અમારી હારે હતા. અને કે તમે તારે કરો, કાંઈ વાંધો નહીં, આપણે ગામમાં કાયમ શાંતિ થઈ જાય અને માલ ઢોરને તમારે સરવાનું થઈ જાય અને તમારી રોજી રોટી એમાં જ છે.
એટલે કેટલા પૈસા ભર્યા તમે?
સિત્તેર હજાર રૂપિયા ભર્યા.
અને કઈ રીતે ભર્યા?
પૈસા અમે એક અત્યારે તો અમે ભરી દીધા છે. એમ પછી ગામે ઘણાએ કીધું છે, દાતાઓએ કીધું છે કે પૈસા આપ્યો, પણ અમારે તાત્કાલિક ભરવાના છે એટલે અમે ભરી દીધા.
તો અમૃતવેલ અને મેકડા ગામ સીમ વિસ્તાર હોવાથી ગૌચર દબાણ વધુ હતું અને ખેડૂતોને શેઢાઓ દબાવી દીધેલા હોવાથી ત્યાં વાવેતર કર્યું હોય ત્યારે જમીન માપણી વિભાગ દ્વારા આજે ટ્રેક્ટરમાં પથ્થરના ખૂંટાઓ લઈ અને મજૂરો સાથે પહોંચ્યું હતું અને ખેડૂતોએ કરેલા દબાણમાં પથ્થરોના ખૂંટા મારી અને ગૌચરને સુરક્ષિત કર્યું હતું.
જ્યારે માલધારીઓએ ગ્રામ પંચાયત પાસે સ્વભંડોળની રકમ ન હોવાથી પશુપાલકોએ પોતાના વાલસોયા માલ ઢોર વેચીને પણ જમીન માપણી વિભાગના પૈસા ભરી અને આજથી ગૌચર ખુલ્લું અને સુરક્ષિત કરવાનું કામ આરંભ્યું હતું. જે અંગે અમૃતવેલ ગ્રામ પંચાયતના નોટિસ બોર્ડ ઉપર જાહેર નોટિસ મારી અને ગૌચરની જમીન સ્વેચ્છાએ હટાવવાની અપીલ સરપંચ દ્વારા કરવામાં આવી હતી.
પશુઓ અને કઈ રીતે ખુલ્લું થયું, આ વાત કરો નાખી.
બાજુમાં.
મારું નામ રબારી દેવકણ ભગતભાઈ, ગામ અમૃતવેલ, તાલુકો સાવરકુંડલા. અમારા ગામમાં લગભગ એકસો ને બાર હેક્ટરથી પણ વધુ ગૌચર જમીન આવેલી હતી. આ જમીન ઉપર મોટા ભાગની જમીન ઉપર બિનઅધિકૃત દબાણો હતા, લેન્ડ ગ્રેબિંગ હતું. આ દબાણો ખુલ્લા કરવા માટે અમારા દ્વારા અનેક લાંબા સમયથી ફરિયાદ કરવામાં આવી રહી હતી અને ફરિયાદના ભાગરૂપે તંત્ર દ્વારા સરકારી જમીન માપણી અમને ફાળવવામાં આવી છે. લગભગ ચારક દિવસથી આ માપણીની કામગીરી ચાલુ છે અને હજી પણ બે ત્રણ દિવસ સુધી આ કામગીરી ચાલશે. અમારા ગામમાં પશુઓની ખૂબ મોટી સંખ્યા છે અને ગૌચર ઉપર દબાણ હોવાથી અમારે પશુ ચરાવવા માટે ખૂબ મોટી તકલીફ થતી હતી. આ માટે અમે અનેક જગ્યાએ લેખિત મૌખિક રજૂઆત કરવામાં આવી રહી હતી. ખૂબ લાંબા સમયની લડાઈ પછી અમને તંત્ર દ્વારા આ જમીન માપણી ફાળવવામાં આવી છે.
કઈ રીતે પ્રોસેસ કરી આખી?
જમીન માપણીનું કઈ રીતનું છે?
જમીન માપણીની જ્યારે પ્રશ્ન ઉદ્ભવ્યો ત્યારે ગ્રામ પંચાયત પાસે સ્વભંડોળનો ખૂબ મોટો પ્રશ્ન આવીને ઉભો રહ્યો. ત્યારે અમે લોકોએ બાંયધરી સરપંચને આપી કે કઈ વાંધો નહીં, પંચાયત પાસે સ્વભંડોળ ન હોય તો આ પૈસા અમે અમારા પોતાના અને ગામના દાતાશ્રીઓના આર્થિક સહયોગથી અમે આ તમામ કામગીરી કરવાના છીએ. એટલે સાવરકુંડલા તાલુકામાં નહીં પણ અમરેલી જિલ્લામાં અમૃતવેલ ગામ એવું પ્રથમ ગામ બનશે જ્યાં ગ્રામ પંચાયતની પોતાની જમીન એટલે કે ગૌચર લેન્ડ ઉપર માપણીની કામગીરી હોય તો ભલે, ગૌચર નિશાનની કામગીરી હોય તો ભલે, ગૌચર વિકાસ કાર્યની કામગીરી હોય તો ભલે, આ તમામ કામગીરી સ્વયંભૂ નાગરિકો દ્વારા નાગરિકોના સ્વ ખર્ચે આ તમામ કામગીરી થઈ રહી છે. એટલે આ સાવરકુંડલા તાલુકાનું નહીં, અમરેલી જિલ્લાનું અમૃતવેલ ગામ એવું પ્રથમ ગામ બનવા જઈ રહ્યું છે. એટલે આખા ગુજરાતને અમૃતવેલ ગામે એક પ્રેરણાદાયક પગલું પૂરું પાડ્યું છે. એટલે આખા અમૃતવેલ ગામ માટે એક આ સન્માનજનક બાબત કહી શકાય.
તો અમૃતવેલ ગ્રામ પંચાયતનું સ્વભંડોળ ન હોવાથી માલધારીઓના પૈસા ગ્રામ પંચાયતમાં ભરી અને જમીન માપણી વિભાગમાં ભરી અને ગૌચર જમીનમાં ખૂંટા નાખી ગૌચર સુરક્ષિત કરવાનું કામ શરૂ થયું છે. એક હજાર પશુઓના પશુપાલક માલધારીઓનું છસો વીઘા ગૌચર ખુલ્લું થતાં માલધારીઓમાં ખુશહાલી જોવા મળી રહી છે. ત્યારે બે વર્ષથી અનેક રજૂઆતો બાદ માલધારીઓનું ગૌચર ખુલ્લું કરાવી અને સુરક્ષિત થયું, પરંતુ ગ્રામ પંચાયત પાસે સ્વભંડોળ ન હોવાથી માલધારીઓના સ્વખર્ચે ગૌચર ખુલ્લું થયું હોય તે વાસ્તવિકતા છે.
વસ્તી ગણીએ તો બે હજાર અગિયારની ગણતરી પ્રમાણે સોળસોની વસ્તી છે, સોળસો ને પાંચની.
અને ગૌસર છે અમારે બે સર્વે નંબર છે. એક બસો પચીસ નંબરનો સર્વે નંબર છે એ નેવું બાણું હેક્ટર હતો. એક એકસો ચુમ્માલીસ નંબરનો સર્વે નંબર છે એ પચીસથી સત્યાવીસ હેક્ટર હતો. એટલે બે સર્વે નંબર હતા, એમાં પચાસ ટકા ટૂંકમાં દબાણ હતું, પચાસ ટકા જગ્યા ખુલ્લી હતી. પછી આ માલધારી સમાજની અવારનવાર માંગણી હતી કે સરપંચ આ અમારે ગૌસરનું ખુલ્લું કરવાની કામગીરી કરવી છે. એટલે ગયા ટર્મમાં હું હતો, અત્યારે તો હું સરપંચનો એક પ્રતિનિધિ છું, અમૃતવેલ ગ્રામ પંચાયતનો સભ્ય છું. રેડી? તો ગયા વખતે મેં કીધું આપણે કરશું, તો આ વખતે આ સમાજની ખૂબ માંગણી હતી ને એ માલધારી સમાજ છે એ પશુ માર્થે ટૂંકમાં નિર્ભર ગણાય. મેં કાંઈ વાંધો નહીં, ગામને અમે બોલાવ્યું, આખા ગામને ભેગું કર્યું. તો આખા ગામે એવું કીધું કાંઈ વાંધો નહીં સરપંચ, તમે તારે ગોઠવો. એટલે અમે ડીઆરડીમાં પૈસા ભરી અને આ માપણીની કામગીરી સર્વે ચાલુ છે અત્યારે. ટૂંક સમયમાં સૌ ભંડોળમાં પૈસા હતા, પણ એક પાણીનો રિઝર્વ માટે અમે થોડાક પૈસા એમને રાખી.
કેમ ગ્રામ અ, સ્વભંડોળના પૈસા ગ્રામ
ક્યારેક પાણીની તકલીફ છે, જીવન જરૂરિયાત છે. એટલે મેં એને એવું કીધેલું કે થોડોક સમય લાગશે. એટલે માલધારી સમાજે એવું કીધું કે ભાઈ અમે લોકફાળા તરીકે સરપંચ પૈસા આપી દઈએ, અને બીજા સમાજે માલધારી સમાજને એવું કીધું તો અમે તમ તારા પૈસા આપશું, તમે અત્યારે તમારા ભરી. આ રીતનું કરી અને અમે ટૂંકમાં ગૌસરના ડીઆરડીમાં પૈસા ભર્યા અને માપણી ચાલુ કરાવી દીધી.
કેટલા વીઘામાં ગૌચર ખુલ્લું થાય?
ગૌસર કમસે કમ ત્રણસો વીઘામાં ખુલ્લું થશે. ચારસો વીઘા તો અભિયાલ હાજર હતો. ત્રણસો વીઘાનું દબાણ, એટલે એક માણસે દબાણ નથી કરેલું. જેના ખેતરને શેઢે હોય વીઘો, બે વીઘા, ત્રણ વીઘા, આ રીતનું દબાણ આખા ગામનું હતું.